જન્મદિવસ નિમિત્તની ભેટમાં તળાવ કરજે. થુરાવાસ છે સાબરકાંઠાનું અને મજાનું તળાવ ભરાયું છે અને ગામના લોકોએ કીધું કે બે ત્રણ નાવડાઓની સુવિધા કરી દો તો આમાં ફરીએ. આમ તો ફરાય એવું છે, કેમ કે ડેમ જેવું આખું સરસ તળાવ થયું છે. અમે તો જોવા આવ્યા, વરસાદી પાણી ઉપરાંત નર્મદાના નીરથી ભરાયું છે આ તળાવ અને ગામના લોકોએ કીધું કે બે ત્રણ નાવડાઓની સુવિધા કરી દો તો આમાં ફરીએ. આમ તો ફરાય એવું છે, કેમ કે ડેમ જેવું આખું સરસ તળાવ થયું છે. નર્મદા સાથે એને લિંક તો કર્યું હતું, કેમ કે આ વિસ્તારમાં પાણીના તળ બહુ નીચે પહોંચ્યા છે, એટલે સરકારે પણ એ વ્યવસ્થા કરેલી, પણ તળાવ છીછરું હતું. જો વધારે ખોદાય તો પાણીની કેપેસિટી વધારે થઈ જાય. તો બસ ખોદવાનું અમારા બીનાબેન કાનાણી એમની મદદથી થયું. એમણે એમના હસબન્ડ એટલે હરીશ અંકલના જન્મદિવસ નિમિત્તે આવી સરસ ભેટ આપી શકાય જલમંદિરની પાણીથી ભરેલા, એટલા માટે એમણે આ કરવડાવેલું. તો આ સરસ મજાનું આવી ભેટ હોઈ શકે એ પણ બહુ જ અગત્યનું છે. આપણે બધા જન્મદિવસ હોય ત્યારે સામાન્ય રીતે કોઈકને ખવડાવતા હોઈએ, કોઈક નાનકડી ભેટ લઈને કોઈને આપતા હોઈએ, પણ આ તો સમગ્ર પ્રકૃતિ અને માનવ અને સમગ્ર જીવસૃષ્ટિ માટે ઉત્તમ કાર્ય, આ તળાવમાં પાણી ભરાય અને આખી ધરતી સજીવન થઈ જાય. થુરાવાસના લોકોને શું ફાયદો થયો અને એમ આ તળાવના કાર્યો કેમ કરવા જોઈએ એની વાત લોકો કરશે. હું તો બહુ જ બોલતી હોઉં છું.
તો અમારા ગામના માટે, આજુબાજુ ગામ માટે બહુ ફાયદો છે, કારણ કે ઓના લીધે તો એક કૂવા અમારે જીવતા થાય. કોઈ કૂવાના જે ગામના કોરીમોરીવાળા ખરા ને, તો કૂવા જીવતા થાય.
બરાબર છે.
અને ઓના માટે શું છે બેન, આ તળાવ હજી વધારેમાં વધારે ઊંડું થાય અને થોડી લોબું થાય, થોડું મોટું થાય.
બરાબર.
એવી ગામવાળા બહુ આશા રાખે છે.
અચ્છા, તો વધારે કામ થાય.
તો વધારે કામ થાય અને 24 કલાક લોકો ગામના કૂવા જીવતા થઈ જાય. આ તળાવ વર્ષમાં 2 વખત ભરાય તો 24 કલાક ગામના કૂવા જીવતા થાય એવું ગામવાળાને આશા છે.
આપણે ગામમાં કૂવા કેટલા હશે?
ગામમાં તો 200-300 કૂવા છે. અહીંયા બોરમાં તો 800-900 ફૂટ કરીએ ને તો એકનું હવાનું પાણી લાગે છે, બોરમાં નહીં આવતું પાણી.
નથી થતું.
પણ આ જ્યારથી તળાવમાં થોડું થોડું હરણાવનું જે પાણી આવવા માંડ્યું ને ત્યાર પછી કૂવા થોડા થોડા જીવતા થયા.
બરાબર.
અને આ તળાવ તો વર્ષમાં 2 વખત ભરાય ને તો થુરાવત ગામ માટે પાણીની કોઈ તકલીફ ના પડે.
પણ વચ્ચે જ્યારે આ હરણાવનું પાણી નહોતું નાખ્યું ત્યારે કેવી તકલીફ?
અરે બિલકુલ બિલકુલ કોરું.
બેન, ખાલી વરસાદનું ખાલી 7 દિવસમાં પાણી ખાલી થઈ જતું.
હા, જે વરસાદનું જે આવે.
અને પર અહીંયા પાણી બીજી આવક નહીં ગામમાં, અને કૂવા તો કોરા ધાગોળ, કંઈ જ નહીં, બિલકુલ નહીં.
કંઈ જ નહીં,
આ 4-5 વર્ષથી તળાવમાં થોડું થોડું પાણી આવે છે નામનું, એના લીધે કૂવા બહુ જીવિત થયા છે. અને એમાં આ સાલ તમે જે મદદ કરી અમને, તમારા જે અને જે થોડું ઊંડું છે એના માટે ગામડાનો બહુ આભાર છે. હજી થોડું અમુક કોમ થાય, થોડું તળાવ ઊંડું થાય, મોટું થાય, હા, એવી આશા રાખીએ છીએ અમે.
વધારે મોટું ઊંડું તો વધારે બરાબર છે.
આમ તો સાબરકાંઠામાં પાણીની ખૂબ અછતવાળો વિસ્તાર છે અને ડુંગરાળ વિસ્તાર છે, એટલે મૂળ બધા ગામો તળાવ ઉપર જ નિર્ભર છે. મને થુરાવાસ જે ગામ મળ્યું એટલે એમણે કીધું, સાહેબ અમારે તળાવ તો છે પણ રકાબી ટાઈપ છે, એટલે કે અમારે ઊંડું કરવું પડશે. એટલે આપણે ગામના લોકોને મળ્યા અને આપણે એમને ભાગીદારી સમજાઈ કે ભાઈ તમે માટી ઉપાડવાનું કામ કરશો અને અમે ખોદી આપશું, ખોદકામ કરી આપશું. એટલે ગામનો ખૂબ એવો સારો એવો સપોર્ટ હતો અને ખૂબ સરસ આપણે ઊંડું કર્યું છે ને તળાવમાં આ વખત પાણી પણ ખૂબ સરસ ભરાયું છે.
અને સવાલ એ થાય કે એટલે જ્યારે મુકાય ત્યારે અનેક લોકો કે બેન અમારા વિસ્તારમાં આવી તકલીફ છે.
એમાં વડાલીના પશ્ચિમ વિભાગમાં તો પહેલે એ ખરાબ હતું, પણ ધરોઈ ડેમનું પાણી મળી ગયું, ધરોઈ ડેમનું મળ્યું, પણ પૂર્વ પટ્ટામાં બહુ
બહુ જ એ ખરું એમ, બરાબર. બહુ બરાબર, બરાબર છે.
બિલકુલ
તો લોકો બોલે એવું પણ.
અને અહીંના ખેડૂતો એ જાગૃત નથી, કેમ કે એ પોતાની રીતે મથ્યા કરે અને એક અંશે સુધી સરકારમાં આપી દે પછી એને ઢંઢોળવાનું નહીં. એટલા માટે અહીંયા થોડી જાગૃતતા ઓછી છે, પણ દરેક ખેડૂતને હવે જાગૃત થવાની જરૂર છે, દરેક ગામોને જાગવાની જરૂર છે, કેમ કે આપણે પાણીના તળો ખૂબ ઊંડા છે અને આપણે નીચે બ્લેક સ્ટોન લાગી જાય છે.
બ્લેક 15 ફૂટથી ચાલુ થઈ.
તો એટલે આપણે ગામો
આપણા સાબરકાંઠાની ચર્ચા બહુ ઝાઝી નથી થતી પાણીના અછતવાળા વિસ્તારમાં, જબકી છે, અમે ફરીએ છીએ એ રીતે. સો જળ એ જીવનનો સૌથી મોટો આધાર છે, વારંવાર કહું છું ને, તળાવ એ ધરતીની રક્તવાહિની છે, એ થાય તો ધરતીમાં પાણી ઉતરે. બસ આ વિસ્તાર એટલે સાબરકાંઠાની વાત અમે જે ખેડૂતો સાથે કરી કે એક જનમાનસ એવું બન્યું છે કે ભાઈ વધારે પાણીની સમસ્યા ક્યાં આગળ છે, તો બનાસકાંઠાનું નામ લેવાય, પાટણનું નામ લેવાય, પણ આ વિસ્તારો ઈડરને આ બધા વિસ્તારની હાલત અત્યંત ખરાબ છે. આ વિસ્તારમાં પણ ખેડૂતો જાગૃત થાય અને પોતાના ગામના જળસંચયના માધ્યમો સરખા થાય અને જળસંચયના વધારે કામો થાય એ માટે ક્યાંક સરકાર સાથે પણ પ્રયત્નો કરે અને પોતે પણ કટિબદ્ધ થાય એવું ઈચ્છીએ છીએ. ફરીવાર બીના આંટી તમારો ઘણો આભાર અને થુરાવાસ ગ્રામજનોનો પણ આભાર, કેમ કે એ લોકો ખડે પગે રહ્યા એટલે આવડું મોટું તળાવ થઈ શક્યું. ખૂબ ખૂબ આભાર.